નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં મિત્રો આપણે ચીકુ વિશે વાત કરવાના છીએ અને મિત્રો ચીકુ ખાવાથી એટલા બધા જબરજસ્ત આપણા શરીરને ફાયદા થાય છે અને આજના વિડીયોમાં હું તમને એવા આપણા શરીરને દસ એવા જબરજસ્ત ફાયદાઓ થાય છે એ દસ ફાયદાઓની હું તમને આજે વાત કરવાનો છું. તો તમે મારો વીડિયો છેલ્લે સુધી જોજો. આપણે એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને ચીકુના કયા કયા દસ ફાયદા આપણા શરીરને થાય છે, આપણા હેલ્થને થાય છે, એના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરશું. મિત્રો, ચીકુની અંદર ભરપૂર માત્રામાં વિટામિન એ હોય છે અને વિટામિન સી હોય છે. મિત્રો, એક એવી પણ કહેવત છે કે મિત્રો તમે જો રોજનું એક ચીકુ તમે ખાશો તો ડૉક્ટર પાસે તમારા જવું નહીં પડે અને ખાસ કરીને આંખના ડૉક્ટર પાસે તમારે જવું નહીં પડે. મિત્રો, એટલું બધું એનાથી ફાયદો થાય છે. અને મિત્રો એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન એ હોવાથી તમારી આંખને હેલ્ધી રાખે છે અને તમારી જે સાઇટ છે, મતલબ કે તમારી જે દ્રષ્ટિ છે એને એકદમ તેજસ્વી રાખે છે. એની સાથે સાથે મિત્રો એની અંદર વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. તમને ખ્યાલ જ છે કે વિટામિન સીનું કામ શું છે, તો એ આપણા શરીરની ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. It keeps your immunity strong. સાથે સાથે આપણા સ્કિનને ગુડ કન્ડિશનમાં રાખવાનું કામ કરે છે અને સાથે આપણા શરીરમાંથી જે ફ્રી રેડિકલ છે, એટલે કે જે ખરાબ તત્વો છે એને દૂર કરવાનું કામ કરે છે એન્ડ પ્રિવેન્ટ્સ હાર્ટ ડિસઓર્ડર, અને આપણા હાર્ટ હાર્ટ એટલે કે હૃદયને પણ એ તંદુરસ્ત રાખવાનું કામ કરે છે. મિત્રો, બીજા નંબરની વાત કરું તો ચીકુ આપણને ખૂબ જ શક્તિ પ્રદાન કરે છે. મિત્રો, it is a natural fructose and sucrose content in sapota can give your body a lot of energy. મિત્રો, એની અંદર કુદરતી ફ્રુક્ટોઝ હોય છે અને સુક્રોઝ હોય છે, એ આપણા શરીરને ખૂબ જ શક્તિ પ્રદાન કરે છે. મિત્રો મિત્રો એને આપણે ઇમ્યુનિટી બૂસ્ટર કહીએ તો પણ કંઈ એમાં ઓછું નથી. ત્રીજા નંબરની વાત કરું તો મિત્રો એની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી હોય છે, સાથે સાથે એની અંદર હાઈ કન્ટેન્ટ ઓફ ટેનિન હોય છે. મિત્રો, એ આપણા શરીરની અંદર સોજા હોય, દુખાવા હોય એને પણ દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, ચાર નંબરની વાત કરું તો હેલ્પ ઇન ડાયજેશન. મિત્રો, આપણી પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે અને એના જે કોઈ પણ ડિસ ઓર્ડર હોય, મતલબ કે ઇરિટેબલ બાઉલ સિન્ડ્રોમ, તો એને રોકવાનું કામ કરે છે અને આપણા ઇન્ડિયામાં આ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં ડાયટરી ફાઇબર્સ હોય છે. જે લોકોને કબજિયાતનો હોય છે પ્રોબ્લેમ, એ લોકો માટે તો ચીકુ ખૂબ જ વરદાનરૂપ સાબિત થાય છે. મિત્રો, પાંચમા નંબરની વાત કરું તો ભરપૂર માત્રામાં સોર્સ ઓફ એન્ટીઓક્સિડન્ટ. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં dietary fibers, vitamin A, vitamin B, vitamin C અને it is packed with antioxidant. મિત્રો, એ શું કરે છે કે આપણા શરીરમાં થતા ઘણા પ્રકારના કેન્સરને રોકવાનું કામ કરે છે. અને મિત્રો, ખાસ કરીને જે વાત કરું તો એ ઓરલ કેવિટી કેન્સર એને પ્રિવેન્ટ કરવાનું કામ કરે છે. મિત્રો, છ નંબરની વાત કરું તો it is a good for bones. મિત્રો, આપણા હાડકાં માટે ખૂબ જ સારામાં સારું છે, કારણ કે એની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, આયરન છે, એટલે આપણા જે બોન છે એને એકદમ સ્ટ્રોંગ રાખવાનું કામ કરે છે. જો મિત્રો તમે રોજનું એક ચીકુ તમે ખાઓ છો તો મિત્રો તમારા હાડકાં અને દાંત એકદમ સ્ટ્રોંગ બને છે અને મજબૂત બને છે. ચી ચીકુની અંદર મિત્રો મિનરલ્સ પણ ભરપૂર માત્રામાં હોય છે, જેવા કે iron, folate, calcium, magnesium, potassium, zinc, copper, phosphorus, selenium. આ બધા મિનરલ્સ મિત્રો ચીકુની અંદર ભરપૂર માત્રામાં હોય છે કે જે આપણા શરીરની રોજની જે કાર્યપદ્ધતિ હોય છે એમાં આ બધા મિનરલ્સ ખૂબ જ આપણા શરીરને મદદ કરે છે મિત્રો, અને આપણા બોનના જે ગ્રોથ હોય છે એને પણ ખૂબ જ ફાયદો આપે છે. મિત્રો, સાતમા નંબરની વાત કરું તો it controls blood pressure. મિત્રો, જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય છે અને જો એ લોકો એકથી બે અથવા બે રોજના બેથી ત્રણ જો ચીકુનું સેવન કરે છે તો એમનું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ હોય છે અને મિત્રો એની અંદર બીજું પોટેશિયમ હોય છે. એ એ આપણા શરીરની અંદર બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એની સાથે સાથે મિત્રો એની અંદર આયરન ભરપૂર માત્રામાં હોય છે, તો જે લોહીની ઉણપ પણ દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, આઠ નંબરની વાત કરું તો ગુડ ફોર મોમ્સ, મતલબ કે જે લોકો પ્રેગ્નન્ટ છે એ લોકો પણ ચીકુ ખાઈ શકે છે, કારણ કે એની અંદર ભરપૂર માત્રામાં ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, વિટામિન એ હોય છે અને કાર્બોહાઈડ્રેટ હોય છે. અને સાથે સાથે જે માતાઓ ફીડિંગ કરાવતી હોય છે એ લોકો માટે પણ ખૂબ જ સારું હોય છે મિત્રો. હવે મિત્રો આગળ વાત કરું તો નવ નંબરની વાત કરું તો જે લોકોનું વેઇટ વધારે હોય છે અને જે લોકો પોતાનું વેઇટ કંટ્રોલ કરવા માગતા હોય છે એ લોકો જો ચીકુ ખાય છે તો એ એ લોકોમાં શું થાય છે તો મેટાબોલિઝમ ફાસ્ટ થાય છે અને એનાથી એમનું વેઇટ એ લૂઝ કરી શકે છે. એટલે કે જે લોકોને વેઇટ લોસ કરવું હોય છે એ લોકો માટે પણ ચીકુ ખૂબ જ ફાયદાકારક છે. અને છેલ્લું મિત્રો, લાસ્ટ નંબરની વાત કરું તો જે લોકોને સુંદર દેખાવું હોય છે એ લોકો માટે પણ ચીકુ ખૂબ જ ફાયદાકારક છે. એ બ્યુટી બેનિફિટ્સ હોય છે. It helps to remove toxins from your body and is thus great for your skin and hair. It keeps them healthy and moisturizer. However, eat it for better result instead of putting it in your face or in your hair unless you are doing it every day. મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે આપણા સ્કિનને ગ્લોઈંગ કરે છે. તમે ચીકુ ખાઓ છો તો તમારા સ્કિનને એકદમ ગ્લોઈંગ કરે છે અને તમે સુંદર દેખાવ છો. મિત્રો, it helps promote the production of collagen, એટલે કે જે ચામડી ખરબચડી થઈ ગઈ હોય છે એને ટાઈટ કરવા માટે શું જોઈએ છે મિત્રો? કોલેજન, જે ચીકુની અંદર ભરપૂર માત્રામાં હોય છે અને આપણા શરીરની અંદર પ્રોડક્શન કરવા માટે પ્રમોટ કરે છે. It helps promote the production of collagen and prevent the growth of deep wrinkles. You will thank it later when you are older. મિત્રો, આટલા બધા ચીકુના ફાયદા છે. અમે લાસ્ટમાં હું ફટાફટ જો હું વાત કરી દઉં, કન્ક્લુઝન કરી દઉં તો rich in vitamin C and A, great source of antioxidant, provide energy, boost the immune system, help in digestion, good for the bones, great for the skin and hair, helps control weight, has anti-inflammatory property, control blood pressure levels, prevents hair fall, promotes younger looking skin, prevent gastric and bowel problems and beneficial for pregnant women. મિત્રો, આટલા બધા ચીકુના ફાયદા છે, તો મારી બધા જ દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે રોજના તમે બેથી ત્રણ ચીકુ ખાઓ તો આટલા બધા ચોક્કસ તમને ફાયદા થશે. મિત્રો, તમે મારો વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મને વિશ્વાસ છે કે આ વિડીયો પરથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો.